આપનો પરિચય?
મારું નામ જયંતિલાલ વરજાંગ સોલંકી, ભીડિયા સંયમસ્ત કોળી સમાજના પટેલ શ્રી છે.
બધા શું કહેશો, આજે કયો દિવસ હતો, શું કાર્યક્રમ હતો, આખી વાત?
આજે આંતરરાષ્ટ્રીય વેલ માછલી દિવસ હતો અને આ પહેલી વાર કોળી સમાજમાં ઉજવવામાં આવ્યો. બાકી એટલા વર્ષોથી ઉજવતો તો ખારવા સમાજમાં અને પટ્ટી પર કોળી સમાજ પહેલી વાર આખી પટ્ટીમાં, ગુજરાત પટ્ટીમાં કોળી સમાજ બી રહીશ અને અમારે આ ગૌરવની વાત છે અને પહેલી વાર અમારા સાનિધ્યમાં પ્રોગ્રામ રચાણો, બહુ સારું લાગ્યું મને.
લોકોને શું અપીલ કરશો વેલ શાર્કને બચાવવા?
વેલ શાર્કમાં અમારે તમામ બોટોવાળા, પિલાણીવાળા, નાના મછુઆરા બધીને અપીલ કરશું કે જેમ તમને શાર્ક માછલી દરિયામાં, બોટમાં કે ગમે તેમાં આવે, જેમ બને તેમ વહેલી તકે છોડવાની ને જેમ બચી જાય એ રીતે છોડી મૂકવાની. અને વન વિભાગ તરફથી બી પેલું કરેલું છે કે પચીસ હજારમાંથી પચાસ હજાર કરેલા છે, એટલે એ આપણા માટે, માછીમાર માટે બી ફાયદા કરી નુકસાનનો વળતર મળી જાય.
હું અક્ષય જોશી, નાયબ વન સંરક્ષક શ્રી, જુનાગઢ વન વિભાગ. આજે ત્રીસ ઓગસ્ટના રોજે અહીંયા આંતરરાષ્ટ્રીય વેલ શાર્ક દિવસ દો હજાર પચીસની ઉજવણી કરવામાં આવી. આમાં વન વિભાગના પ્રતિનિધિ, ડબ્લ્યુટીઆઈના પ્રતિનિધિ શ્રી, ટાટા કેમિકલ્સના પ્રતિનિધિ શ્રી અને સાગર ખેડૂતોના પ્રતિનિધિ શ્રી ઉપસ્થિત રહ્યા. વધુ સંખ્યામાં એનએસએસના વિદ્યાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા અને વેલ શાર્કનું સંરક્ષણ અને સંવર્ધન કેવી રીતે કરી શકાય અને ભવિષ્યની આમાં શું અમારી જો તૈયારી છે, આના વિશે આમાં ચર્ચા કરવામાં આવી.
જે આ વર્ષની અંદર કેટલી વેલ શાર્કને રેસ્ક્યુ કરીને બચાવવામાં આવી?
આ વર્ષમાં લગભગ પચાસથી સાઠ જેટલી વેલ શાર્કોને અમે રેસ્ક્યુ કર્યો છીએ. આ જુનાગઢ વન વિભાગ તરફથી આપણા વેરાવલ અને માંગરોળના દરિયાકાંઠાની હું વાત કરું છું અને આમાં વળતર પણ બધાને ચૂકવવામાં આવ્યું છે.
લોકોને શું સંદેશ આપશો આના સંવર્ધન માટે?
હું મારા જેટલા સાગર ખેડૂત મિત્રો છે બધાને આના આ વિષય ઉપર એમ અપીલ કરીશ કે આપ જો વેલ શાર્ક છે આને કેટલી વહેલી તકે તમે રેસ્ક્યુ કરો અને આને છોડો તો આના જો આ પ્રાણી છે વેલ શાર્ક, આનો આમાં પીડા ઓછી થાય. અને બાકી જો મારા મિત્રો છે આને હું અપીલ કરીશ કે પ્લાસ્ટિક દરિયામાં ના જાય, આનો એ ખૂબ કાળજી રાખે અને આનો રક્ષણ કરે.
Wild Life Trust of India, આપ પણ મંચ ઉપર સ્થાન શોભાવો. શ્રી જયંતિલાલ વરજાંગભાઈ સોલંકી, પ્રેસિડેન્ટ, ભીડિયા કોળી સમાજ, ભીડિયા ફિશિંગ, આપને વિનંતી, આપ પણ મંચ ઉપર સ્થાન શોભાવો. આદરણીય ડીસીએફ શ્રી સંયુક્ત કોળી સમાજ સાગર ખેડૂ બધા મિત્રો અહીંયા નિવાસ કરે છે અને આ વખતે આજે આપણે આપણો આ વિશેષ આંતરરાષ્ટ્રીય વેલ શાર્ક દિવસ.
જો લગા કે
ઓહો હો, આવડી મોટી માછલી! કાકા, આપણે હાલો આને વેચી આવીએ. આપણે આને વેચી આવશું તો આપણે કરોડપતિ બની જશું. પછી આપણે ક્યારેય લોટ નહીં જવાનું રે.
હા, એ બહુ મોટી માછલી છે હો.
હા કાકા, હાલો આને આપણે વેચી આવીએ. હાલો હાલો.
પંપાણીયા સાહેબ, મેયર સાહેબ, જોશી સાહેબ ને ઓલા ફારૂકભાઈ હતા ને વેલસાર્ક વાળા.
હા હા હા.
ને ઓલા કહેતા હતા વેલસાર્ક આવે દરિયામાં.
હા, ઈ હા.
આ ઈ આ વેલસાર્ક છે.
હા હા.
આપણે આને મારવી ન જોઈએ આનું.
માલ આવ્યો એ પણ જતો રહેશે.
હા, નુકસાન તો થશે.
પાપલેટ ને મોકલાવજો, તારા ભાભીને બહુ ભાવે છે.
હા કાકા, હવે આવશો તો મોકલાવીશ.
બાજુ જાય સર.
દ્વારકા બાજુ હાલો, દ્વારકા બાજુ જાય. મંજી, દ્વારકા બાજુ બોટ વાય.
ડીઝલ લેતા હોય, આ વખતે સસ્તા ભાવે લીધેલું છે એટલે સિત્તેર રૂપિયાનું લીધું હતું. એ કારણથી છે ને આ વખતે ધુવાડો વધારે થાય છે.
એ પણ એ ડીઝલ સિત્તેર વાળું તો ભેળસેળ વાળું હોય રામજી.
તો હવે શું કાકા?
હું છે ને પ્રતિજ્ઞા લે કે આજથી પછી હું કોઈ દી દારૂના હાથ અડાડી ન હોય ને દારૂ પીતા હોય એને પણ રોકી.
હા હા, પ્રતિજ્ઞા લે. ઊભો થા.
હું પ્રતિજ્ઞા લઉં કે આજ પછી હું દારૂ નહીં પી
અને દારૂ પીતા હશે એને પણ અટકાવીશ.
ને જે દારૂ પીતા હશે એને પણ અટકાવીશ.
હા, સાગર કર્યું હો.
હાલો
આ કાકા, રામજી, મનજી, ઊભા થાવ, ઊભા થાવ, બોટ હલે આખી.
હાલો હાલો, ઉભો થા મંજી, માલ આવ્યો લાગે.
હાલો, ઝાડ ખેંચીએ, ઝાડ ખેંચીએ.